રાધનપુર શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારના લોકોને પોતાના બ્લડ ટેસ્ટ અને લેબોરેટરી કરાવવા માટે પ્રાઇવેટ લેબોરેટરીમાં ખર્ચ ન કરવો પડે તે માટે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા સીબીસી મશીન ફાળવવામાં આવ્યા હતા. પાટણના રાધનપુર ખાતે આવેલા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને પાંચ આરોગ્ય કેન્દ્ર માટે છ સીબીસી મશીન નવ લાખ રૂપિયાની ખર્ચના ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવ્યા છે. રાધનપુર આરોગ્યના સ્ટાફ અને ડોક્ટરો, તાલુકા હેલ્થ ઓફિસર અને જિલ્લા આરોગ્ય અધિકારીની ઉપસ્થિતિની અંદર નવ લાખ રૂપિયાના ખર્ચથી છ મશીનો દાનમાં આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનમાંથી વિશાલ ગોરખસર, જનરલ મેનેજર મુન્દ્રા અને અશ્વિન દાફડા, chief operation manager, doctor D M Parmar, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા હેલ્થ સહિત એએનએમ, વિદ્યાર્થીઓ અને રેફરલ હોસ્પિટલનો સ્ટાફ હાજર રહ્યો હતો. મહત્વનું છે કે રાધનપુર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે મળી મોટી ભેટ ડોક્ટરો અને દર્દીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
तो मैं विशाल गोरख, जनरल मैनेजर I O C L Mundra से यहाँ आया हूँ। हम लोगों ने यहाँ सी एस आर के अंतर्गत छः सी बी सी मशीन, पांच पी एच सी और एक एस डी एच राधनपुर को आज हमने भेंट दी हुई है, जिसकी कॉस्ट लगभग नौ लाख के आसपास है। जो पी एच सी हमने जो दी हुई है वो है नानापुरा, वडनगर, सांथली, गोतरका और बनवड़, और एस डी एच जो है वो राधनपुर में हम लोगों ने सी एस सी एस आर के थ्रू ये मशीन्स, सी बी सी मशीन्स यहाँ दी है। मैं आशा करता हूँ कि जिस उद्देश्य से हमने ये सी बी सी मशीन दी है वो उद्देश्य पूरा हो, ज़्यादा से ज़्यादा लोगों की टेस्टिंग जो है, जो गांव में होनी है वो पूरी हो। और इनसे मैं निवेदन करता हूँ और आग्रह करता हूँ कि जिस मशीन हम लोगों ने जिस उद्देश्य से दी है उसको पूरे पूर जो है उसका इस्तेमाल हो और उसका सही इस्तेमाल हो और वो गांव वालों के काम में आए। धन्यवाद।
અત્યારે લાખો રૂપિયાના મશીનરો ભેટમાં મળ્યા છે, તો કેવી ખુશી અને આનાથી કેવી લોકોને સેવા મળશે?
આજ રોજ એસડીએચ રાધનપુર ખાતે આઈઓસીએલ રાધનપુર મારફતે સીએસઆર અંતર્ગત અહીંયા હાજર રહેલા વિશાલ ગોરખ સર, અશ્વિનભાઈ દાફડા, અહીંના અધિક્ષક, અહીંયા તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર કેતનભાઈ ની હાજરીમાં અહીંયા રાધનપુર તાલુકાએ પાંચ પીએચસી અને એક એસડીએચ ખાતે એમ કુલ મળીને છ સીબીના સીબીસી મશીન આપેલા છે, ભેટમાં આપેલા છે, જેની કુલ કોસ્ટિંગ નવ લાખ રૂપિયા જેટલું થવા પામેલું છે. અને આ તબક્કે જે મશીન સીબીસી મશીન છે એ અમારા પાંચ પીએચસીમાં કાર્યરત કરવા માટે અમે એમને જિલ્લા તરફથી ખાતરી આપીએ છીએ. આભાર.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.